જિલ્લાના વર્ષની બાળકી ઉપર બળાત્કાર અમાનુષી અત્યાચારની ઘટના પ્રકાશમાં આવી હતી જેમાં પોલીસે આરોપીની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડ મેળવ્યા હતા આ ઘટનામાં પોલીસ દ્વારા તલસ્પર્શી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે ઝઘડિયા જીઆઈડીસીમાં પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું અને ગુનાના સ્થળ પરથી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા ચકચારી દુષ્કર્મ ની આરોપી વિજય પૂછપરછ કરતા ચોંકાવનારી હકીકત સામે આવતા પોલીસ પણ થઈ ગઈ હતી આરોપી વિજય પાસવાને પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તેને અગાઉ પણ બાળકી સાથે હેવાનિયત ભર્યું કૃત્ય આચર્યું હતું અને દુષ્કર્મ ની ઘટના બાળકીના ગુપ્ત ભાગમાં માં સળીઓ નાખીને સાક્ષસી કૃત્ય અંજામ આપ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે ચકચારી દુષ્કર્મની ઘટનામાં ભરૂચ પોલીસે યુદ્ધના ધોરણે તપાસ આટોપીને કોર્ટમાં વહેલી તકે ચાર્જશીટ કરવાની તૈયારી દર્શાવી છે આ સાથે જ પીડિતા અને તેના પરિવારને ન્યાય મળે તે માટેના પ્રયાસો શરૂ કર્યા છે આજરોજ રોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી તેનું આરોપી ને જે રીતે કૃત્ય કર્યું હતું જે આખો બનાવ બન્યો હતો તેનું રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું આયો ની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુના અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી